કેમ છો? કેમ કે આ બ્લોગ આપણે બપોરે શરૂ કર્યો છે, એટલે અત્યારે ગુડ મોર્નિંગ નથી, એટલે ગુડ આફ્ટરનૂન. અને તમને થંબનેલ જોઈને ખબર પડી જ ગઈ છે, કેમ કે આજ છે હમારી ચુટકીનો વિદાય. કેમ કે આજ આપણે ચુટકીને મૂકવા જઈએ છીએ આપણા મિત્રના ઘરે, એટલે આપણે જેને ત્યાંથી લાવ્યા હતા ને ત્યાંથી જ તે. અને હું કરવા મૂકવા જઈએ છે એ તો તમને બધાને આગલો વિડીયો જોઈએ છે તો તમને ખબર જ હશે કે ભાઈ આપણી નાની છોકરી છે એક પાંચ વર્ષની, અને એની મા રમતા રમતા એને દાંત અડી ગયો હતો, એટલે આપણે હવે આવું રિસ્ક નથી લેતા, એટલે આપણે મૂકી આવી છે કે ત્યાં એવડાને તો કાંઈ નાના મારા આપણે એને છોકરો છે પણ બહુ નાનો નથી, બહુ મોટો છે, સમજકણો છે, સમજેવો છે, પણ મારે છોકરી થોડીક નાની પડે છે, કાંઈ આમ ખબર જ પડે બધી, પણ આમ એ શું કહે રમતા રમતા દાંત બાત વાગી જાય તો કેટી બેટી એવું કંઈ છે નહીં, અને એવો બહુ રિક્સ વાળું થઈ જાય છે. આ તો કદાચ હું તો હમણાં અત્યારે તો ખાલી નવરાવે રાખ ને મમ્મી એટલે ભાગી ગયા, એટલે ખબર પડી કે ભાઈ કૂતરીનો દાંત વાગી ગયો છે. એને કીધું કે ભાઈ અહીં કૂતરીનો દાંત વાગી ગયો, એટલે બાકી ન કીધું હોય તો પછી ખોટું રિક્સ થાય કે ને, એટલે આપણે એવું રિક્સ નથી લેતા, એટલે આપણે મૂકી આવી છે ચુટકીને આપણા મિત્રની પાંચ આપણે લાવ્યા હતા અહીંયા પાછી. બાકી અહીં મૂકવા જવાનું બીજું કોઈ બીજું કારણ હતું નહીં, ખાલી એક જ કારણ છે કે ભાઈ આપણી છોકરીને રમ રંબે આખી દી આપણી છોકરી હારે હતી, પણ એને રમતા રમતા એનો દાંત વાગી જાય છે એને, અને આપણે એવું રિસ્ક લેવું નથી. બાકી એ કારણથી જ મૂકવા જ છે, બાકી આપણે બીજું કાંઈ એની હારે પ્રોબ્લેમ છે નહીં. બાકી કૂતરું કરતું બળતું કાંઈ નથી, એકદમ શાંત છે અને આખો દી રીંબા કરે છે અને સારું કૂતરું છે બહુ જ. મૂકવા જવાનું મન નથી થતું, પણ તોય છતાં હવે આપણે જવું પડશે મૂકવા. અહીંયા આપણે જો ગુડી બેને તાર થવા મળ્યા છે, એની મમ્મી અહીંયા તાર થવા મળી. હાલો જલ્દી તાર થવા પછી મોડું થાય હવે. ને ચુટકીને મૂકવા જાવ એમાં એટલે બધું શું શણગાર કરવાનો હોય? હા
ક્યાં કોસ કરવાનું?
તો જો ખાલી ચુટકીને વિદાય કરવા જવું છે તે રોતી નથી ને? વિદાય કરવા કરતો રોતી નથી. જે આને છે ને આને મૂકવા નથી જાવી અને આને રાખવી છે, પણ રાખવી તો આપણે છે, ઘણી નથી રાખવી એવું નથી, પણ શું કહેવાય અમારા ગુડુબેનનું થોડુંક રિક્સ છે કે નહીં, અમારે જો ગુડીબેનનું થોડુંક રિક્સ છે કે નહીં, એટલે મૂકવા જવી પડે છે. બાકી કૂતરું આપણને કાંઈ નડતું પણ નથી અને કાંઈ બહુ એનો આપણી પાસે એવો એટલો ખર્ચો પણ નથી કાંઈ એનો કે ભાઈ એને હાંસવા માટે ખર્ચો કરવો પડે એવું કાંઈ નથી. જો તમે એને એક ટાઈમ દહીં આપી દો, દહીં રોટલી આપી દો તોય ખાઈ લે છે, શાક રોટલી આપી દો તોય ખાઈ લે છે. પછી તમે કેરી બેરી એવું બધું ગમે તે મકાઈ બકાઈ ગમે આપો ને તો બધું ખાઈ લે છે. જો અને જો ખાઈને પછી આખો દી રે, પણ બેહી રે હુયા કરે અને જ્યારે અમારી રિદ્ધિ આવે કે નહીં ત્યારે એની હારે રમત કરવા મળે, એટલે રમત કરે એટલે રમત કરતાં કરતાં અમારી છોકરીને દાંત વાગી જાય છે અને એ રિક્ષા આપણે એવડું મોટું લેવું નથી અને એ માટેથીને જ આપણે એને મૂકવા જાય છે. જો ગમે તો એક લાઈક કરતા રહેજો. તો આમ તો મૂકવા જાવ આમ તો નથી થતું, કેમ કે અમારે એની હારે આખો વીસ જમણનો એક આખું સફર હતી, અમને યાદ આવશે હંમેશા માટે. એ બેહી જા, જો એ એને જો મૂકવા જાવ એમ કહીએ તો એ ઉકળ્યા ઉકળ્યા ઉઠી મૂસી થવા માટે મૂકવા જવાનું મન નથી કરતું, પણ હવે શું કહેવાય કે ભાઈ મૂકવા જવી પડશે. જો એ આને ભાઈ નાખે એટલે તરત જ એને ભાવે એટલે તરત એ ઉકાળ્યા કુકડિયા જ સરશે. જો આપણે લાવ્યા થઈને આટો થઈને અને મૂકવા એના થઈને, બાકી એને મૂકવા જવાનું આપણી પાસે બીજું કોઈ કારણ નથી, ખાલી ફક્ત ને ફક્ત એક જ કારણ છે અને એ કારણ છે આપણે છોકરીને રમતા રમતા ખાલી દાંત વાગી જાય છે. જો કે એના અમે બે ઇન્જેક્શન તો દેવરાઈ એવો છો, પણ હજી બે ઇન્જેક્શન દેવરાવા જવાના બાકી છે. ટૂંકમાં ચાર ઇન્જેક્શન દેવાના કીધા હતા ડૉક્ટરે, એટલે બે દી દીધા છે, પણ બે હજી બાકી છે દેવાના, એટલે એ આપણે આવતા દિવસોમાં દેવા જવાના છે. અને ફરી વખત ભવિષ્યમાં પાછા જવા ખબર વગરનો દાંત બાત લાગી જાય ને પાછા ઇન્જેક્શન દેવા જવા પડે. મેં કીધું એના કરતાં આપણે પાછા આપણા ભાઈબંધને પાછી આપી દઈએ કૂતરું, એટલે કદાચ અહીંયા દુકાને એની દુકાન છે એટલે અહીંયા દુકાને તો એવા કાંઈ છોકરા બોકરાનું એને કાંઈ હોય નહીં, એટલે અહીંયા રેંબા કરશે. જઈએ હવે ક્યારે, કેમ કે તડકો થઈ ગયો છે, હવે તડકાનું જવું નહોતું પણ હવે જવું પડશે તડકાનું એવું છે, કેમ કે નહીં પછી પાછો એક પડતા વાદળાનું વાતાવરણ છે, જો વાદળા થઈ ગયેલા છે, પાછો લઈને પાછો ત્યાં વરસાદ વરસાદ આવશે તો પાછા અધવશ્ય રહેવો એની કરતા તડકાના તડકાના નીકળી જાય, થોડોક તડકો લાગશે પણ નીકળી જાય, બીજું શું. ઝોન થઈ ગઈ તાર તાર તો હવે આપણે થઈ ગયેલા જ છે, આપણે આવડ પણ એની કા જગન
મને એવું ગિફ્ટ પસંદ નહીં આવ્યા. જો હવે પહેલા દીધું હોય મૂકી આવું.
કેવું કે
હવે મારે
એને મૂકવા જવાની એને ગિફ્ટ પસંદ ને એવું પેલા દીધો મૂકી આવું તેમાં મૂકવો
કેવું કેવું ગિફ્ટ હોય મારા કોઈ મજા ન આવે.
તો પણ એમને મૂકવા તો મારી નથી જવું, પણ આ રે રીતિને દાંત વાગી જાય શું કરવું? જો હે દાંત વાગી જાય શું કરવું?
હમ.
દરવાજા બારી બાણા કર્યા બાંધ જાતા વેળા ભાણા યાદ આવ્યા. જો જો એટલે જવાનો ટાઈમ છે ને એને ભાણા યાદ આવ્યા, ભાણા એ જોયેલા આખો ખાટલો પીડ્યો. જો અહીંયા તો હવે આપણે નીકળીએ અને મળીએ પાછા કંઈક રસ્તામાં આવે. જો ક્યાંક ઊભા રહીશું તો ઠીક છે, વરસાદ વરસાદ આવશે ને એવું કંઈક લાગશે તો ઊભા રહીશું ત્યાં, નકર ડાયરેક્ટ મળીએ, કેમ કે તડકો બહુ લાગે છે, જો પરસેવો બહુ નીકળે છે. આપણે તડકાથી મોઢું બસાવે લઈ લીધું છે અને હવે નીકળીએ આપણે. ભાઈ ગયા તો મળી લ્યો, હરખાઈ લ્યો. હે
ये इसको पकड़ के मेरे को ही लेके जाना है अभी,
આ ગયા મળી લે, મૂકવા મૂકવા આવ્યા ને ગયા મળી લે. તો
गले में ही पकड़ के जाना है अभी। हाँ ओए बापा रुक रुक, ओए गुड्डे
તો હવે ફાઇનલી અમે તો આજે પોગો આવી ગયા અને મારે ગુડીને અને ચુટકીને લાગી હતી થોડી થોડી તરસ, એટલે થોડુંક પાણી પીરે દઈ રીધિને અને થોડુંક ચુટકીને પીરે દઈ, કેમ કે તડકો બહુ છે.
ओ ग्लास ले आओ तो ओ
તો હવે ચુટકીને પાણી પીવડાવડતી આપણે પેલા કંઈક વાટકી વાટકો ગોતો જાય. આ છે ને ગ્લાસ ને આમાં પીરે દે રે વાટકો કે ફાટી ગયેલો છે.
हाँ दो गिलास पड़ी, हाँ दो गिलास पड़ी है उधर,
પેલા એને પાણી પીવડાવો કે ગોતી લઈએ વાટકો વાટકો આપણે કે કઈ.
पी पिया करेंगे उसको। दो उसको
તો હવે અમારે ચુટકી હતી તરી થઈ ગઈ લેતી તો
पी पी कर ली
પેલા હાલે આ ગુટુ
गुड्डू नहीं छुटकी
પેલા સુટકું પીલે. અલે ભાઈ બહુ તરી નથી, પણ અમારે ગુડી તરી થઈ ગઈ હતી બહુ.
હાલ મને પીલા દે गिलास।
તો હવે ઉભા રહ્યા છે તો આપણે હારો એક ગ્લાસ કરી લઈએ, શું વાંધો પીવામાં. હા હા એ તો તરી થઈ ગઈ તો. જો આ કેટલા બધા આ પણ છે ભાઈ.
પીઝા
પીવે કે પી જા, હાલે પી લે, હાલે
પીઝા
આ પી દે તો આ પીતી જ નથી. તો
पानी गिरा दे।
તો આપણે મિત્રો જો પાછો હતો ને અહીંયા પાછું મૂકી દીધું છે. અહીંથી આપણે લાવ્યા હતા, અહીંથી લાવ્યા હતા ને પાછું જો એને બાંધી દીધું છે. તો એને હવે આનું મોઢું કેવું થવા મૂકીને જાવ એમને થતું. જો લે જાવ પાછું તારે અરે કે હે લે જાવ તારે પાછા અરે કે તો છૂટકી બેન, એ છૂટકી આવજો હવે તો હો. તો હવે આ છે આપણા મિત્રની દુકાન આવી કે ગોતવા પડી ભાઈ, હું ગોતાય
ઈતુડા ખાઈ ગયા અહીંયા છે, જો અહીંયા, જો ઈતુડા ખાઈ
કેટલા છે?
આમ જો ઈતુડો છે.
તો ભાઈ અહીંયા છે ને ઈતડા છે અમારે સુટકીને તરત આવતા સડવા મળ્યા તરત તે જો. અને આપણે કૂતરાને મૂકી દીધું છે હવે, અને આ બ્લોગને આપણે પૂરો કરીએ છીએ. તો તમને ગમ્યો હોય તો એક લાઈક ને સબસ્ક્રાઈબ શેર કરી દેજો, અને મળીએ પાછા એક બીજા નવા બ્લોગમાં. તો ત્યાં સુધી બાય બાય. આવજે, બાય બાય.
હાલો બાંધો, આમ ગેટ બાંધો તો મહેંદી.